આજે ભચાઉ એપીએમસી મધ્યે બે સુવર્ણ કાર્યક્રમ, એક એપીએમસીના મુખ્ય ગેટનું ઉદ્ઘાટન પ્રસંગ અને એની સાથે કેન્દ્ર સરકાર દ્વારા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર આજીવિકા મિશન એટલે કે VBG Ramji યોજનાનું ખેડૂતો અને શ્રમિકો સાથેનો સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભચાઉ તાલુકાના વિવિધ ગામેથી પધારેલા ખેડૂતો, શ્રમિકો જોડાયા. પ્રમુખ શ્રી એપીએમસી વાઘુભા જાડેજા અને સમગ્ર એમના નેતૃત્વમાં આદરણીય જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહભાઈ, રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી શ્રી ધવલભાઈ, સમગ્ર આગેવાનો અને ટીમ સાથે જોડાઈ અને સાચા અર્થમાં VBG Ramji યોજના, જે 2047ના વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટેની યોજના બની છે, એ યોજનાને ધરાતલ સ્તર ઉપર લઈ જવા અને વધુને વધુ લોકોને જાગૃત કરવા, એ યોજનાનો લાભ લોકો સુધી પહોંચે એ દિશાનો પ્રયત્ન આજે થયો છે. મને આનંદ છે કે વિવિધ ગામોમાંથી પધારી લોકો અહીં જોડાયા અને આ વાતને નીચે ધરાતલ સુધી લઈ જવા માટે એક સુંદર પ્રયાસ આવનારા સમયમાં પણ કરવા માટેનો અહીંથી સંકલ્પ લેવાયો છે.
હાલમાં પ્રવેશ દ્વારના ઉદ્ઘાટન પ્રસંગે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ તેમજ રાપરના ધારાસભ્ય ભાઈ શ્રી વિરેન્દ્રસિંહભાઈના હાથે લોકાર્પણ કર્યું, તેમજ ગાંધીધામના ધારાસભ્ય બેન શ્રી માલતીબેન તેમજ ધવલભાઈ આચાર્ય, અર્જુનભાઈ રબારી, સંગઠનના પ્રમુખ વાઘજીભાઈ, વિકાસભાઈ તેમજ અમારા સર્વે ડાયરેક્ટરો, સરપંચશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ તેમજ સર્વ સદસ્યગણો, પદાધિકારી સર્વે ઉપસ્થિત રહ્યા. અમારો સ્ટાફ તેમજ અન્ય બધાએ સાથે મળી અને બહુ સમૂહમાં આયોજન કરેલ. તેમજ અન્ય પણ 8 ગોદામો આપણે 26 લાખના ખર્ચે એપીએમસી અને 26 લાખના ખર્ચે સરકારશ્રીની યોજનામાંથી, એટલે કુલ 52 લાખની યોજનામાં 8 ગોદામ તેમજ આ ગેટ આવેલો. ગોદામોનું કામ ચાલુ છે. ટૂંક સમયમાં એની પણ ગોદામોનું કામ પૂર્ણ થાય એની પણ હરાજી કરવામાં આવશે.
એવા જ આપણા ભચાઉનું ગૌરવ રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજાજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી જે દ્વિતીય વખત રિપીટ થયા છે, નવી નિમણૂક થઈ છે આદરણીય ધવલભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ આદરણીય રાડુબા, નગરપાલિકા પ્રમુખ આદરણીય પેથાભાઈ, સંગઠન પ્રમુખ આદરણીય વિશાલભાઈ, આદરણીય વાઘજીભાઈ, એપીએમસી જેમના પ્રાંગણમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ એવા પ્રમુખ શ્રી આદરણીય વાઘુભા જાડેજા અને સમગ્ર એમની ટીમ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અશોકભાઈ, આદરણીય વિકાસભાઈ, આદરણીય ગેલાભાઈ, ઉપસ્થિત મંચસ્થ સર્વે મહાનુભાવો અને ગાંધીધામ ભચાઉ તાલુકામાંથી પધારેલા આપ સર્વે ખેડૂતજનો, વિશિષ્ટ અગ્રણીજનો, વડીલજનો, આજનો કાર્યક્રમ આપણો બે કાર્યક્રમ સંયુક્ત કાર્યક્રમ છે. એક આપણે સૌએ સાથે મળી ભવ્યથી ભવ્ય ગેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું એ બદલ સમગ્ર એપીએમસી પ્રમુખશ્રી અને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને શુભકામનાઓ પણ પાઠવું છું. ને દ્વિતીય કાર્યક્રમ જેની જવાબદારી મારા ભાગે આવી છે, જે સંવાદ કરવાની એ કાર્યક્રમ છે VBG Ramji, વિકસિત ભારત.
સભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ વિધાનસભાના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, ચેરમેન શ્રી ગેલાભાઈ, શહેર પ્રમુખ, શહેર નગરપાલિકાના પ્રમુખ શ્રી પેતાભાઈ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ અશોકસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ રાણુભા, જિલ્લા પંચાયત સદસ્ય નરેન્દ્રદાન, એપીએમસીના પ્રમુખ શ્રી વાઘુભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી મંત્રી ઉપપ્રમુખ શ્રી વિકાસભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી વાઘજીભાઈ, સૌ મંચસ્થ ડાયરેક્ટરશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રો, સૌથી પ્રથમ એપીએમસીના વાઘુભા પ્રમુખ તરીકે, ચેરમેન તરીકે એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ સરસ એમણે આ ગેટનું નિર્માણ કર્યું અને એ ગેટનો ઉપયોગ આ કચ્છની એન્ટ્રીમાં ભચાઉમાં જ થયેલો છે અને એમાં સારામાં સારો ગેટ બને એટલે સૌને હું અભિનંદન આપું છું. મિત્રો, ઘણી જ વાત અર્જણભાઈએ પણ કરી, નામેરીભાઈએ કરી, રણછોડ પટેલે પણ કરી, પણ એક હું જરૂર વાત કરું કે ભૂતકાળ કોઈ દિવસ ભૂલવો ન જોઈએ અને ભવિષ્યનું વિચારીને વર્તમાન પ્રમાણે ચાલવું જોઈએ. આ જ પરિસ્થિતિ ભૂતકાળની અંદર આપણા કચ્છની કે ભચાઉ તાલુકાની આપણે પરિસ્થિતિથી વાકેફ છીએ અને વર્તમાન પરિસ્થિતિ જેમ નામેરીભાઈએ ખૂબ સરસ વર્ણન કર્યું કે અત્યારે અહીંયા એપીએમસીના સૌ ડાયરેક્ટરો છે.
અને ખેડૂતો માટેની હંમેશા ભારતીય જનતા પાર્ટીની, જનસંઘની કલ્પના રહી છે. આજે પંડિત દીનદયાળજી ઉપાધ્યાય, જનસંઘના સ્થાપક પ્રમુખનો સમર્પણ દિવસ છે. 1916માં એમનો જન્મ થયો અને 1968માં આજના દિવસે તેઓ ટ્રેનમાં જતા હતા અને મોગલસરાય રેલવે સ્ટેશન ઉપર એમની રાત્રે હત્યા થઈ, શહીદ થયા. જે પણ ભારતમાં તમને પિક્ચર જોવા મળે છે, જે પણ તમે જોઈ રહ્યા છો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે આપણા જિલ્લાના સાંસદ વિનોદભાઈ દેવજીભાઈ માંડીને આપણા માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન, જનકસિંહ બાપુ જે રીતે કામ કરી રહ્યા છે લોકોના, ગરીબોના, આજના યોગ્ય દિવસે યોગ્ય જ કાર્યક્રમ છે.
આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી બાપુ, માનનીય વિરેન્દ્રસિંહભાઈ જાડેજા સાહેબ, માનનીય શ્રી માલતીબેન, હમણાં જ આપણા મહામંત્રી તરીકે વરાયેલા અમારા મિત્રો ધવલભાઈ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ માનનીય વિકાસભાઈ.